ઓમ શાંતિ. વિશ્વ શાંતિ દાન માટેનો અથાહ પ્રયાસ માટે સુરેન્દ્રનગરના સર્વધર્મ પ્રેમી આત્માઓને જણાવવાનું કે આપ સર્વને આ પ્રોજેક્ટમાં સામેલ થવા માટે નમ્ર નિવેદન છે. ફક્ત 21 દિવસ માટે 5 મિનિટ ચિંતન કરવાનું છે કે મારું તન શાંત છે, મારા પરિવારમાં શાંતિ છે, વાયુમંડળમાં શાંતિ છે, પ્રકૃતિમાં પણ શાંતિ છે, સમગ્ર વિશ્વમાં પણ શાંતિ શાંતિ છે. હર કર્મ બને શાંત, વિશ્વની છે આ શાન. આ પ્રોજેક્ટમાં જોડાવા માટે કરો પહેલ, તો થશે યુગ પરિવર્તન. સંપર્ક કરો અને આપનું નામ અવશ્ય નોટ કરાવશો. Phone number 8780975328. Om Shanti, Om Shanti. ઘર ઘરમાં શાંતિ શાંતિ.